જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે ગાડી જોઈ રહ્યા છો, Swift Dzire, Hyundai Verna, Honda City, Tata altroz, Toyota Glanza, Swift VDI, Kia sonet, આ બધી જ ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે વોટ્સએપમાં ફોટા સાથે વાહનની બધી જ વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે Swift Dzire ગાડી જોઈ રહ્યા છો, Swift Dzire 2012ના 8મા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળશે. GJ 06નું પાર્સિંગ, વડોદરાનું પાર્સિંગ તમને આ ગાડીનું જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો VXI version છે આ ગાડીનું. ફ્યુલ વિશે વાત કરી દઉં તો પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને આ Swift Dzire ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે. કંપની કલરની અંદર તમને આ Swift ગાડી જોવા મળી રહેશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. વીમો ચાલુ છે. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે. ચારે ટાયર નવા નાખેલા છે. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર 59,000 કિલોમીટર ચાલેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત 3,75,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. તમારે આ ગાડી લેવાની હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ ગાડી વિશેની વધુ વિગત મળી રહેશે. તમે ત્યાંથી વધુ માહિતી મેળવી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર 9099663133 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આ ગાડીની માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ તમે જે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, Hyundai Verna 2013ના મોડલની તમને ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો EX version છે. 2013ને 7મા મહિનાના મોડલની ગાડી છે. ડીઝલ એન્જિનની અંદર તમને આ Verna ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી 60,000 કિલોમીટર ચાલેલી છે. કંપની કલર શોરૂમ કન્ડિશનની અંદર તમને Verna ગાડી જોવા મળશે. ટાયર કન્ડિશન સારી, નોન એક્સિડેન્ટ ગાડી છે. ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલું નથી. એન્જિન પાવરફુલ છે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. A to Z system working કરે છે. ફૂલ જવાબદારી સાથે આ Verna ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી છે. વીમો પણ ચાલુ છે.
ગાડીના કિંમત વિશેની વાત કરું તો ગાડીની અંદાજિત કિંમત 4,11,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ગાડીના વર્ઝન વિશેની વાત કરું તો EX version છે. તમને આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત ખોડલ મોટર્સની અંદર તમને સુરત આ ગાડી જોવા મળી રહે છે. આ ગાડીવાળા ભાઈનો નંબર 9099155681 આ ભાઈનો નંબર છે વર્નાના માલિકનો. તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. તમારે આ ગાડી ઈચ્છા હોય અને તમે ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જાઓ. ગાડી વિશેની વધુ વિગતો ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આ Verna વિશેની માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ત્યારબાદ તમે જે Honda City ગાડી જોઈ રહ્યા છો, આ Honda City 2018ને 11મા મહિનાના મોડલની તમને Honda City જોવા મળી રહેશે. વર્ઝન વિશેની વાત કરું તો VX version છે, GJ 6 passing, વડોદરાનું પાર્સિંગ જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર 64,000 કિલોમીટર ચાલેલી છે. વન ઓનર ગાડી છે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. કંપની કલર, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ Honda City જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, પેટી પેક એન્જિન છે. ફૂલ જવાબદારી સાથે આ Honda City વેચવાની છે. વીમો પણ ચાલુ છે. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર 64,000 કિલોમીટર ચાલેલી છે. બધા જ ટાયર નવા નાખેલા છે. બધી જ સર્વિસ કમ્પ્લીટ છે. તેમજ તમને આ ગાડીની બે ચાવી જોવા મળશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. ગાડીની અંદાજિત કિંમત વાત કરું તો ગાડીની અંદાજિત કિંમત 7,90,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને આ ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, રૂબરૂ કન્ડિશન ચેક કરી તમે આ Honda City લઈ શકો છો. ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આ ગાડીની માહિતી આપેલી છે. આ ગાડીવાળા ભાઈનો નંબર 9099663133 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આ ગાડી વિશેની વધુ માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. altroz ગાડી જોઈ રહ્યા છો, ટાટા altroz 2021ને 10મા મહિનાના મોડલની તમને ટાટા altroz ગાડી જોવા મળશે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળી રહેશે. વર્ઝન વિશેની વાત કરું તો XE version છે આ ગાડીનું. 2021 10મા મહિનાના વર્ષના મોડલની તમને ગાડી જોવા મળશે. Pure petrol engine. અત્યાર સુધીમાં આ ગાડી 59,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ, કલર, શોરૂમ કન્ડિશનની અંદર તમને altroz જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ટાટા altroz વેચવાની છે. વીમો પણ ચાલુ છે. ગાડીની કિંમત વિશેની વાત કરું તો ગાડીની અંદાજિત કિંમત 5,65,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે.
ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ રૂબરૂ મુલાકાત લઈ તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જાવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. બધી જ વિગતો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર ટાટા altroz ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ત્યારબાદ તમે જે toyata ગ્લાન્ઝા વર્ઝનની ગાડી તમે જોઈ રહ્યા છો, toyata ગ્લાન્ઝા જી 2021ને ત્રીજા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળશે. ગ્લાન્ઝા GJ 15નું પાર્સિંગ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા. Glanza G version pure petrol એન્જિનની અંદર તમને આ ગ્લાન્ઝા જોવા મળશે. વન ઓનર ગાડી છે. કંપની કલર સિલ્વર કલરની અંદર તમે ગાડી જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ગાડી ખરીદી શકો છો અને તમે ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. કિંમત વિશેની વાત કરું તો કિંમત 6,90,000 અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. અત્યાર સુધીમાં આ ગાડી 64,000 કિલોમીટર ચાલેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. વીમો પણ ચાલુ છે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. ન્યૂ કન્ડિશનની અંદર તમને આ toyata ગ્લાન્ઝા જોવા મળી રહેશે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 9099663133 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, આ ગાડી વિશેની બધી જ માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આ toyata ગ્લાન્ઝા વિશેની માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ તમે જે Swift વીડીઆઈ ગાડી જોઈ રહ્યા છો, Swift વીડીઆઈ ટુકડો આ ગાડી વેચવાની છે. 2014ની ત્રીજા મહિનાના મોડલની તમને આ વિડીયોની અંદર તમને આ Swift ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે. કંપની કલર શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. ટાયર નવા નાખેલા છે તેવું ગાડીના માલિક જણાવે છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. સુરતનું પાર્સિંગ GJ 05 સુરતનું પાર્સિંગ જોવા મળશે. વીમો પણ ચાલુ છે. અત્યાર સુધીમાં આ ગાડી 80,000 કિલોમીટર ચાલેલી છે. તમે આ ગાડી વિશેની વધુ વિગતો તમે આ ભાઈને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. 2014ની ત્રીજા મહિનાના મોડલની ગાડી છે. ડીઝલ એન્જિન, વન ઓનર ગાડી. ગાડીની કિંમત વિશેની વાત કરું તો ગાડીની કિંમત 3,90,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આ Swift વીડીઆઈ ટુકડા વિશેની માહિતી આપેલી છે.
ભાઈનો નંબર 9099663133 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આ ગાડીની માહિતી આપેલી છે. મિત્રો, તમે ત્યારબાદ તમે જે Kia sonet STX વર્ઝનની ગાડી તમે જોઈ રહ્યા છો, Kia sonet ગાડી વેચવાની છે. 2022ને છઠ્ઠા મહિનાના મોડલની તમને આ Kia ગાડી જોવા મળી રહેશે. વર્ઝન વિશેની વાત કરું તો STX version છે. GJ 38નું પાર્સિંગ તમને જોવા મળશે. ડીઝલ એન્જિનની અંદર તમને Kia sonet ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. નોન એક્સિડેન્ટ ગાડી છે. ક્યાંય તમને સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. Showroom condition, company colour, good કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 70,000 કિલોમીટર ચાલેલી છે. 2022 ને છઠ્ઠા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળશે. બધા જ ટાયર નવા છે. બે ચાવી જોવા મળશે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની અંદાજિત કિંમત 11,90,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, આ ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહે છે. ગાડીવાળા ભાઈનો નંબર 9099663133 આ ગાડીના માલિકનો નંબર છે. Kia સોનેટના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈને કોન્ટેક કરી શકો છો. તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે જ્યારે રૂબરૂ મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. તમારા બધા જ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં.